ડાંગ જિલ્લામાં તીર્થયાત્રીઓને લઈને જતી એક ખાનગી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં બાદ બસ ખીણમાં ખાબકી જતા 5 શ્રદ્ધાળુઓના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય 17 જેટલા લોકો ગંભીર રીતે ઘવાયા હતા. આજે સવાર દરમિયાન વધુ એકનું મોત નીપજ્યું છે.
ડાંગ જિલ્લામાં સાપુતારા માલેગામ ઘાટ માર્ગમાં બસ પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. સાપુતારાથી સામગહાનને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર સવારે 4 વાગ્યે ઉત્તર પ્રદેશની ખાનગી પ્રવાસી ટ્રાવેલ્સનો ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. બીજી તરફ 24 મુસાફરોને ગંભીર ઈજા થતા સુરત સિવિલમાં ખસેડાયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુરત સિવિલ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબરઅંતર પૂછ્યા હતા. આજે સારવાર દરમિયાન 50 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. સાપુતારા પાસે 35 ફૂટ ઊંડી ખીણમાં 50 મુસાફરો સાથેની બસ ખાબકતા 5ના મોત નીપજ્યા હતા, જ્યારે 45 ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાંથી 21ને ડાંગની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા, જ્યારે 25ને વધુ ઈજા હોય સુરત ખસેડવાની ફરજ પડી હતી. સુરત સિવિલમાં દર્દીઓની સારવાર માટે લાવવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા હતા અને મુસાફરોના ખબર અંતર પૂછ્યા હતા. ઘટનાના પગલે સુરત કલેક્ટર અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ CIVIL_HOSPITAL પહોંચ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.